ચલો નીકળીએ હવે.
હા ચાલો, શ્રી ગણેશાય નમઃ. અને અ, આજે લાડુ બનાવીશ.
બનાય બનાય, પણ નાના નાના બનાવજે. તું છે ને પેલું ગણપતિને ધ્યાનમાં રાખીને જે સાઈઝના બનાવે છે ને એવું ના કરીશ. એક લાડુમાં ત્રણ ચાર જણ ખાય છે પછી, એટલે આપણે આપણા માપના બનાવજે.
હા હવે સમજી ગયો કે. અને અ, ભૈલું સાંભળ, તું છે ને આ વખતે ગણપતિ બાપ્પાને આમ હાથ જોડીને કે કે તારા લગ્ન થઈ જાય.
ના યાર કાકી, મારે યાર ના લગ્ન નથી કરવા.
કમલા,
ના યાર, પછી બાળકો થઈ જાય છે.
તે શું થાય? કેરી થાય, દાડમ થાય, સફરજન થાય, બાળક જ થાય ને.
એવું નહીં યાર, સારું હોય તો પ્રાર્થના કરીશું બસ, અને લાડુ ખાવા આવીશ મેં.
બીજું શું બનાવું બોલો?
કશું નહીં, હા છે એકદમ લાઈટ ખાઈશું.
ના ના, એમાં તો કાચ વાગે.
બે લાઈટ એટલે તું શું સમજે છેલી? આ છે ને યાર,
કાકા છોડો ને.
તારી તો છે ને ઉંમર પ્રમાણે બુદ્ધિ વધે ને એવું આપણે પ્રાર્થના કરીશું વિઘ્નહર્તાને.
મારી ઉંમર તો હજુ સોળ વર્ષની જ છે. <laughs>
યસ, સોળ વર્ષ અને છસો ત્રીસ મહિના.
આટ!
હા.